જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? હું ડૉક્ટર નેહા સોજીત્રા તમારી સાથે શેર કરવા જઈ રહી છું એક કવિતા સંગ્રહમાંથી થોડી ઘણી કવિતાઓ. આશા છે કે તમને પસંદ આવશે અને તમે લોકો એને પ્રેમથી વધાવશો. કવિતા સંગ્રહનું નામ છે કાવ્યોક્તિ, જે મારા પોતાના અને અવકાશ દ્વારા લખાયેલો છે. તો આજે હું તમને એમાંથી એક કવિતા સંભળાવીશ જેનું નામ છે પતંગિયું. આ કવિતા મેં બે હજાર વીસમાં લખી હતી, જ્યારે મારા બાલ્કનીમાં જે ફૂલના છોડવાઓ છે એની ઉપર ખૂબ સરસ સરસ ફૂલો આવ્યા હતા અને બહુ જ બધા પતંગિયાઓ એની આસપાસ રમતા હતા. તો એમાં એક પતંગિયું એવું હતું કે જે રોજ મારી બારી પાસે આવીને બેસતું અને એમ મને એવું લાગતું કે મને જ બોલાવવા માટે આવ્યું છે. તો એના પરથી મેં આ એક નાનકડી એવી કવિતા લખી છે. આશા છે કે તમને ગમશે. તો સાંભળીએ. પતંગિયું. એક પતંગિયું નાનકડું મને રોજ મળવા આવે, બેસી મારી બારીમાં એ રોજ મને બોલાવે. એની સાથે એ એના કેટલાય રંગ નવા લાવે, બોલાવી એની પાસે રોજ કંઈક પાઠ ભણાવે. ફફડાવી એની પાંખોને એ વાત મને સંભળાવે. વીતી ઘડી મુકાવી ત્યાં આ ક્ષણમાં અહીંયા લાવે. જીવન મારા જેવું જ નાનું અને રંગીન એ વાત મને સમજાવે. અહમનો આખો ચોપડો પળવારમાં એ ભૂસાવે. એક પતંગિયું નાનકડું મને રોજ મળવા આવે. આ કાવ્ય સંગ્રહમાંથી આ પહેલી કવિતા છે જે મેં તમને આજે સંભળાવી છે. આવી કવિતાઓ અમે હવે વારે વારે લઈને આવતા રહેશું અને આશા છે કે તમને ગમશે અને તમે એને બહુ જ પ્રેમ આપશો. Thank you.